તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો, તેમજ હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ગરબા રસિકો માટે આ ખૂબ જ ચિંતાના સમાચાર ગણી શકાય. અને ત્યારબાદ હજુ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર ambalal_patel, પરેશ ગોસ્વામી દ્વારા પણ જે અપડેટ જાહેર કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ગુજરાતના કયા વિસ્તારની શાળા અને આંગણવાડીમાં રજા જાહેર કરી દેવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદી માહોલ જોવા મળ્યો, કયા વિસ્તારોમાં વાવાઝોડાએ વિનાશ વેર્યો તેના વિશેની માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. પરંતુ તે પહેલાં આજે સવારથી લઈને સાંજ સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ હાજરી આપી તેની ફટાફટ વાત કરી લઈએ. તો આજે સવારે 10 વાગ્યા સુધીમાં રાજ્યના 70 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં ઉમરપાડામાં 1.3 ઇંચ, ડેડિયાપાડામાં 1.2, કપરાડામાં 1, સુબીરમાં 1, સાગબારામાં 1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જ્યારે માંગરોળ એટલે સુરતમાં 24 mm, કામરેજમાં 24 mm, વધઈમાં 23 mm, પારડીમાં 23, આહવામાં 22, વાલિયામાં 21, ઝઘડિયામાં 18 mm, તો સુરત શહેરમાં 17 mm જેટલો વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત નાંદોદમાં 16 mm, બારડોલીમાં 15 mm, ચોર્યાસીમાં 14 mm, તો નિઝરમાં 14 mm જેટલો વરસાદ પડી ગયો છે. સોનગઢમાં 13, કુકરમુંડામાં 13, વ્યારામાં 13, ચીખલીમાં 13, તો વાંસદામાં પણ 12 mm જેટલો વરસાદ પડી ગયો છે. વલસાડમાં 12, ઉમરગામમાં 12, ઓલપાડમાં 11, ગણદેવીમાં 11, ઉચ્છલમાં 11, તો નેત્રંગ, ભરૂચ આ વિસ્તારોમાં 10 mm જેટલો વરસાદ વરસ્યો. અન્ય જિલ્લાઓમાં 9 mm કે તેથી ઓછો વરસાદ વરસ્યો છે.
મિત્રો, ગત 24 કલાકમાં રાજ્યમાં પડેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો 47 તાલુકામાં હળવાથી મધ્યમ અને કેટલાક વિસ્તારોમાં તો ભારે વરસાદ પણ નોંધાયો હતો. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. ગત 24 કલાકમાં કપરાડામાં 4.2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદી માહોલ જોવા મળ્યો તેમજ વાવાઝોડાએ કયા વિસ્તારોમાં વિનાશ વેર્યો તેની ફટાફટ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે નવસારીમાં પણ ગત રાતથી જિલ્લામાં મેઘરાજાની ધડબડાટી જોવા મળી. ચીખલી, વાંસદા અને ખેરગામમાં વરસાદ સાથે મિની વાવાઝોડું પણ ફૂંકાયું હતું. ચીખલીના તાલવચોરા અને વાંસદા શિગોઈમાં પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ભારે પવનથી 20થી વધુ ઘરોના પતરા પણ ઉડ્યા છે, જેને પગલે 5 લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. કેટલાક વિસ્તારોમાં અનેક વૃક્ષો ધરાશાયી થયાના સમાચાર મળ્યા છે. વાવાઝોડા બાદ વહીવટીતંત્ર ટીમ કામે લાગી છે. ગણદેવીના એમએલએ નરેશ પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ લીધી હતી. ગત રાતથી આજના સવારે 6 વાગ્યા સુધીમાં નવસારી, જલાલપોર, વાંસદામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો ગણદેવીમાં 1 ઇંચ, ચીખલીમાં 1.5 ઇંચ અને ખેરગામમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તેમજ વાવાઝોડા સાથે વરસાદ હોવાથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. ચોમાસું તેના અંતિમ ચરણોમાં પહોંચ્યું છે, ત્યારે ગત રોજથી દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી અને સુરત, વલસાડ અને નવસારી જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદની સાથે નવસારીના ચીખલી અને વાંસદા તાલુકામાં મિની વાવાઝોડા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ચીખલીના તળાવચોરા અને વાંસદા શિણગઈ ગામે વાવાઝોડાને કારણે 20થી વધુ ઘરોના પતરા ઉડ્યા અને જેને કારણે 5થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાના સમાચાર મળ્યા. હાલ આ સ્થિતિને લઈને તંત્રએ સર્વેની કામગીરી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે દિવસ દરમિયાન પડેલા વરસાદ વિશે અને તેની તારાજી વિશે. પરંતુ હવે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે તેની તારીખ પ્રમાણે ફટાફટ વાત કરી લઈએ તો ગુજરાતમાં આજે સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થઈ ગયો છે. ત્યારે સાતમા નોરતાથી રાજ્યમાં ભારે વરસાદની ચેતવણીએ ખેલૈયાઓની ચિંતા વધારી છે. હવામાન વિભાગે આગામી 4 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરી છે, જે દરમિયાન 28 સપ્ટેમ્બરથી લઈને 1 ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે. આજે 28 સપ્ટેમ્બરના રોજ સુરત, નવસારી અને વલસાડ, અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા, રાજકોટ સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે 28 સપ્ટેમ્બર 2025ના રોજ સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિથી અતિભારે વરસાદ પડી શકે.
અમરેલી, ભાવનગર અને ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને તાપી, ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ. જ્યારે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા, આણંદ, ખેડા અને અરવલ્લી, મહીસાગર, વડોદરા, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, આ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે. તો કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો 29 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો 29 તારીખે પણ અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં અતિથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તો જુનાગઢ, રાજકોટ અને બોટાદ, ભાવનગર, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જામનગર, કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ અને બનાસકાંઠા, આણંદ, ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે. આ ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર, ખેડા, મહીસાગર અને અરવલ્લી, વડોદરા, પંચમહાલ અને દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. 30 તારીખની જો વાત કરવામાં આવે તો 30મી તારીખે પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, મોરબી અને જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર, સુરત, નવસારી, તાપી અને ડાંગના વિસ્તારો, તો વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ અને ખેડા, ગાંધીનગર, આણંદ અને સુરેન્દ્રનગર, વડોદરા, ભરૂચ અને નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને પાટણ, મહેસાણા, બનાસકાંઠા જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ 1 ઓક્ટોબરે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, 1 ઓક્ટોબર 2025ના રોજ કચ્છ, જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર અને અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને ખેડાના વિસ્તારો, આણંદ, વડોદરા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ, દાહોદ, ભરૂચ અને નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. ત્યારબાદ 2થી લઈને 4 ઓક્ટોબરની જો વાત કરવામાં આવે તો આ દિવસો દરમિયાન સુરત, નવસારી, વલસાડ અને અમરેલી, ભાવનગર, ભરૂચ અને નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગ, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, બોટાદ, અમદાવાદ અને ગાંધીનગર, તો સાબરકાંઠા, આણંદ, ખેડા અને અરવલ્લી, મહીસાગર, વડોદરા અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, તો મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, તો પોરબંદર અને જામનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં કરવામાં આવેલી વરસાદ વિશેની આગાહી વિશે. પરંતુ હવે ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે પણ નવરાત્રિમાં ખેલૈયાઓની મજા બગાડતી આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં આજથી ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદની આગાહી કરી છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાનો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ ખાબકશે, જેને કારણે નવરાત્રિમાં ગરબે રમતા ખેલૈયાઓની મજા બગડી શકે. આગાહીકાર અંબાલાલ પટેલે તાજેતરમાં જ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડતી આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું કે આગામી 48 કલાક ગુજરાત માટે ભારે રહેશે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના મતે દક્ષિણ ગુજરાતમાં તો 10 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ જાય. જૂનાગઢના ભાગોમાં 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે, તો અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદના ભાગોમાં 2 ઇંચ સુધીના વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત કચ્છ અને બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ પડવાનો છે. દિવાળી સમયે પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી 18થી લઈને 27 ઓક્ટોબરે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. 18 ઓક્ટોબરથી રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે. દક્ષિણ ઝોનમાં 4થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. નવસારી અને સુરત જિલ્લામાં ભારે વરસાદ પડવાનો છે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. વડોદરા અને મહીસાગર તેમજ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. વલસાડ જિલ્લામાં કેટલાક સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો હતો અને મોડી સાંજે અચાનક વાતાવરણમાં પલટાને કારણે ધરમપુર, કપરાડા, વાપી અને વલસાડ, ઉમરગામ જેવા તાલુકાઓમાં ભારે વરસાદની શરૂઆત થઈ હતી. મિત્રો, નવરાત્રિની મોસમમાં વરસાદ પડતા ગરબાના આયોજન ઉપર તેની સીધી અસર પડી છે. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદને કારણે ગરબાનું આયોજન અટકી ગયું છે. જે સ્થળો ઉપર ડોમમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પણ વરસાદની અસર જોવા મળી રહી છે. સજી ધજીને ગરબા માટે તૈયાર થયેલા ખેલૈયાઓ માટે ભારે નિરાશ થયા છે અને મોંઘા પાસ ખરીદનારાઓમાં પણ નિરાશા વ્યાપી છે. વાપીમાં વરસાદને કારણે ગરબા આયોજકોમાં પણ ફફડાટ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલ આગાહી વિશે. પરંતુ હજુ પણ ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર અને ખેડૂત નેતા એવા પરેશ ગોસ્વામીએ પણ નવરાત્રી બગડવાને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હાલ વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે. અત્યારે અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, ત્યારે ખેલૈયાઓના આયોજકો ચિંતામાં મુકાયા છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ હજુ ચિંતા વધારે તેવી આગાહી દર્શાવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી 2 ઓક્ટોબર સુધી રાજ્યમાં તોફાની વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 2025ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ આજે 28 સપ્ટેમ્બરથી ચાલુ થઈ ગયો છે અને આ વરસાદી રાઉન્ડ 2 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે અને આ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ તો મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવના છે. અનેક જગ્યાએ 2થી લઈને 5 ઇંચ તો કોઈક જગ્યાએ 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જવાનો છે. અને આ સિસ્ટમ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, જે પશ્ચિમ દિશામાં ગતિ કરી ગયું હતું. તે સાયક્લોનિક સર્ક્યુલેશન ગઈકાલે મહારાષ્ટ્ર ઉપર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું. આ સિસ્ટમ લગભગ આવનારા 24 કલાકની અંદર મુંબઈ આસપાસ આવીને ડિપ્રેશન બની શકે, એટલે કે હજુ પણ આ સિસ્ટમ મજબૂત બની શકે. ડિપ્રેશન બનવાને કારણે આગામી 24થી લઈને 36 કલાક દરમિયાન મુંબઈની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે અને મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત બની શકે. આ સિસ્ટમ હવે મુંબઈ ઉપર થઈને દક્ષિણ ગુજરાત, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની સંભાવના છે. 28 સપ્ટેમ્બરથી લઈને ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદ શરૂઆત થઈ ગઈ છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે તેની અંદર સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ભરૂચ, અંકલેશ્વર અને રાજપીપળા, સુરત, વલસાડ અને વાપી, બારડોલી, બિલીમોરા અને ડાંગ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પણ પડી જાય. અમુક વિસ્તારોમાં 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડવાના છે. આ વરસાદ દરમિયાન સમગ્ર રાજ્યની અંદર પવનની ઝડપ પણ વધી જશે. અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે તે વધીને વરસાદ જે વિસ્તારમાં હશે તે વિસ્તારમાં 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની શક્યતા રહેલી છે.
ત્યારબાદ સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારોમાં 2થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ, તો 1-2 સેન્ટરમાં 5 ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળશે. તો રાજકોટ, મોરબી અને બોટાદ, સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં પણ હળવાથી સામાન્ય અને 1-2 જગ્યાએ મધ્યમ એટલે કે 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ પણ પડી જાય. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારની અંદર પણ 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ પડી જાય. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ અને ગાંધીનગર, વડોદરા, ખેડા અને આણંદ, નડિયાદ, વિરમગામ અને સાણંદ, તો કપડવંજ જેવા વિસ્તારોમાં 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ જોવા મળે. કચ્છમાં પણ સાર્વત્રિક રીતે અડધાથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ પડી શકે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે આ વરસાદનો રાઉન્ડ 2025ના ચોમાસાનો છેલ્લો વરસાદનો રાઉન્ડ છે અને આ રાઉન્ડ પૂર્ણ થયા પછી રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. આ વરસાદી રાઉન્ડમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા જોવા મળશે અને બીજા નંબર ઉપર સૌરાષ્ટ્રના ભાગો છે. આ વરસાદ જે વિસ્તારની અંદર હશે ત્યાં ગાજવીજ અને ભારે પવન સાથે તોફાની વરસાદ જોવા મળશે. અત્યારે નવરાત્રિનો તહેવાર પણ ચાલી રહ્યો છે અને ખેડૂતોને પાક હાર્વેસ્ટિંગ કરવાનો છે, ત્યારે આજથી લઈને દશેરા સુધી આ વરસાદી માહોલ જોવા મળે તેવું હાલ અનુમાન જોવા મળી રહ્યું છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરી ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે રવિવાર એટલે કે આજે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહીને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જેમાં વલસાડમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા, જેને લઈને જિલ્લા કલેક્ટરે આવતીકાલે એટલે કે સોમવારના રોજ જિલ્લાની તમામ આંગણવાડી અને પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજાની જાહેરાત કરી છે. જ્યારે મધુબન ડેમમાંથી આજે સાંજે 4:30 વાગ્યે 2.5 લાખ ક્યુસેક પાણી છોડવાનું હતું, ત્યારે નદી તટના વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે. મિત્રો, વલસાડ જિલ્લાના અનેક સ્થળોએ ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જ્યારે હજુ પણ ભારે વરસાદની આગાહી છે, ત્યારે જિલ્લા કલેક્ટરે બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને આંગણવાડી શાળાઓમાં રજાની જાહેરાત કરી છે અને આ મામલે સોશિયલ મીડિયામાં જાણકારી આપી હતી. તમને જણાવી દઈએ કે વલસાડમાં આજે સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધીમાં કપરાડામાં 3, પારડીમાં 1.5 ઇંચ, ઉમરગામમાં 1.46, ધરમપુર, વલસાડ અને વાપી તાલુકામાં 1-1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.